સિવિલ ડિફેન્સ તાલીમનું આયોજન કરાયું. કુદરતી કે માનવ સર્જિત આપત્તિ સમય દરમિયાન પોતાનો અને અન્યનો બચાવ રાહત અંગે માર્ગદર્શન અપાયું. નાગરિક સંરક્ષણ હેતુ રાજ્ય સરકારના નિર્દેશ અનુસાર "ઓપરેશન અભ્યાસ" અંતર્ગત રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગેની મોકડ્રીલનું આયોજન કરાયું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પાલનપુર અને deesa ખાતે સિવિલ ડિફેન્સ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએસએફ, એસડીઆરએફ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી જીડી મોદી કેમ્પસ palanpur તથા ડીએનપી આર્ટ્સ કોલેજ અને કોમર્સ કોલેજના deesa ખાતે સિવિલ ડિફેન્સ તાલીમનું આયોજન કરાયું હતું. આ તાલીમમાં એનએસએસ, એનસીસી કેડેટ્સ તથા નાગરિકોને તાલીમ આપવામાં આવી હતી. અંબાજી મંદિર ખાતે યોજાઈ હતી મોક ડ્રીલ. આપને જણાવી દઈએ, મોક ડ્રીલના સમગ્ર બનાસકાંઠાનું આયોજન વહીવટીતંત્રમાં જોડાયું હતું. અંબાજી પોલીસે કટોકટી સમયે કેમ પગલાં લેવાના હોય તેની મોક ડ્રીલમાં આયોજન કરીને બતાવવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડ, મેડિકલ વિભાગ, પોલીસ વિભાગ સંયુક્ત કામગીરી. મંદિરમાં સાયરન વગાડીને તમામ યાત્રિકોને બહાર કાઢવાના આવે તેના રૂપે મોકડ્રીલનું આયોજન યોજાયું હતું.
આજે તારીખ સાત મે બે હજાર પચીસના રોજ આપણે લોકોએ બનાસકાંઠાની અંદર અલગ અલગ ત્રણેક જેટલી જગ્યાએ આજે મોક ડ્રીલનું આયોજન કરેલું છે, જેમાંનું એક અંબાજી મંદિર ખાતે પણ આજે એક મોક ડ્રીલનું આયોજન કરેલું છે. આજે તમામે તમામ નાગરિકો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુઓ અહીંયા મંદિર આવેલા હતા એ તમામની હાજરીની અંદર આજે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે.